મિત્રો, પહેલાના સમયમાં લોકો ઘણીવાર ઘરેલું ઉપચારનો ઉપયોગ કરીને નાની મોટી બીમારીઓની સારવાર કરતા હતા. તેવી જ રીતે જ્યારે કોઈને આંખની સમસ્યા થતી ત્યારે વડીલો બદામ સાથે સફેદ મરી, જેને દખની મરી પણ કહેવામાં આવે છે, ખાવાની ભલામણ કરતા હતા, કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો અને ઘણા વિટામિન્સ હોય છે, જે ફક્ત આંખના સ્વાસ્થ્યને જ નથી સુધારતા પણ માથાનો દુખાવો, ડાયાબિટીસ, પાચન સમસ્યાઓ, હાઈ બ્લડ પ્રેશર અને ઘણી બધી બીમારીઓ દૂર કરે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે સફેદ મરીના ફાયદાઓ વિશે જાણીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. નંબર એક, જો કોઈને પાચન સંબંધી સમસ્યાઓ હોય તો સફેદ મરીનું સેવન સારી પાચન શક્તિ જાળવવા માટે ફાયદાકારક છે. તે ખોરાકના પાચનને સરળ બનાવવામાં મદદ કરે છે. નંબર બે, માથાના દુખાવા માટે સફેદ મરી ખૂબ જ ગુણકારી છે. માથાનો દુખાવો મગજમાં દુખાવાના સંકેત આપતા ન્યુરોપેપ્ટાઇડ્સને કારણે થાય છે. જો કે સફેદ મરીમાં જોવા મળતું કેપ્સિન આ દુખાવામાં રાહત મેળવવા અને માથાના દુખાવાના લક્ષણો ઘટાડવામાં મદદ કરી શકે છે. નંબર ત્રણ, વજન વધવાથી ઘણી બીમારીઓ થઈ શકે છે, તેથી લોકો પોતાનું વજન ઘટાડવા માટે વિવિધ પદ્ધતિઓ અજમાવે છે. સફેદ મરી, જેને દક્ષિણી મિર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેનું સેવન વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. પરંતુ સફેદ મરીના કેટલાક ગેરફાયદા પણ છે. તેમાં નંબર એક છે, જો સફેદ મરી આંખોમાં જાય તો આંખો લાલ થઈ જાય છે અને બળતરા થવા લાગે છે. નંબર બે, જો સફેદ મરીનું વધુ માત્રામાં સેવન કરવામાં આવે તો તે ફેફસા સુધી પહોંચે છે અને મૃત્યુનું કારણ પણ બની શકે છે. નંબર ત્રણ, સગર્ભા સ્ત્રીઓ અથવા સ્તનપાન કરાવતી સ્ત્રીઓએ પણ સફેદ મરીનું સેવન કરવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.